હું ગોપાલ જસાપરા, જી ફોર્સ ક્રિકેટ એકેડમી જે દુબઈમાં છે ચોવીસ ચોવીસ વર્ષથી, આ અમારું પચીસમું વર્ષ છે. આ પચાસમી ક્રિકેટ ટૂર છે અમારી દુબઈથી. અ, આ અમે અલગ અલગ કન્ટ્રીઝમાં જાય છે. તો હર ડિસેમ્બરમાં આપણે અમે લોકો ઇન્ડિયા આવીએ છીએ રાજકોટમાં અને પછી અમે jamnagar મેચ રમવા આવીએ છીએ. આ ટીમમાં અમારી સાથે ચાલીસ લોકો આવેલા છે. ચાલીસ લોકોમાં આઠ કન્ટ્રીથી અલગ અલગ અ, છોકરાઓ જોઈન થયા છે. ઇન્ડિયાની સાથે અ, બ- બહેરીન, બ- સ્વિટ્ઝરલેન્ડ, ઇંગ્લેન્ડ, યુએસએ, દુબઈ, સિંગાપુર અને અ, સાઉદી અરેબિયાથી છોકરાઓ આવેલા છે. આ બધા છોકરાઓ બાર વર્ષથી લઈને અઢાર વર્ષના છે અને અમે લોકો આજે અંડર નાઇન્ટીનની ટીમ લઈને jamnagar અમે આવ્યા છે. ચાલીસ ઓવરનો મેચ રમવાના છે. છોકરાઓ બહુ જ સરસ આવ્યા છે. અ, જે ઇંગ્લેન્ડના બે છોકરાઓ છે, બહુ સારી બોલિંગ અને બેટિંગ કરે છે અને બધા લોકો સાથે અ, અમે લોકો અ, રા- jamnagar, રાજકોટ, મોરબી, ચાપરડા જે અમારું જી ફોર્સનું હેડ ગ્રાઉન્ડ છે અને જેતપુરમાં અમે મેચીસ રમવાના છું.
કઈ કઈ જગ્યાએ મેચ રમાશે?
અ, દસ દિવસનો પ્રોગ્રામ છે. ત્રીસ તારીખ સુધીમાં અમે લગભગ ચાલીસ મેચ રમશું અ, બધી અલગ અલગ એજ ગ્રુપ સાથે. અને ગઈકાલે અમારો પહેલો દિવસ હતો, આજે પહેલો દિવસ, બીજો દિવસ છે અહીંયા અને મેચ બરાબર ચાલુ થઈ ગયા છે.
Hello, my name is James. I'm from the U K. I'm born in London and I've lived there my whole life. I play cricket in Surrey, which is a county in the U K. I've come with G-Force. First, I did tours with them in, in England. Now I've come to India. I've been in Rajasthan for a week and then come down to Rajkot the last couple of days to play cricket. It's amazing to play here at this ground. Some very famous players have played here, some really inspirational characters like Ravindra Jadeja. So it's been a real inspiration to play here and I'm really excited to go.
મારું નામ ભરતભાઈ મથર, Jamnagar district cricket association. આજરોજ અહીંયા આપણે Jamnagar ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની અંડર નાઇન્ટીનની ક્રિકેટ ટીમ સાથે દુબઈથી ખાસ આપણા જસાપરાભાઈ આવ્યા છે એની પોતાની ટીમ લઈને, જે દર વર્ષે આવે છે.
અહીંયા એ લોકો અંડર નાઇન્ટીનની ટીમ સાથે અંડર નાઇન્ટીનની ટીમ દુબઈનો મેચ રમશે જામનગરની સાથે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બહારના પ્લેયરો આવેલા છે, જેની ટીમની અંદર અમેરિકાના પ્લેયર છે, દુબઈના પ્લેયર છે, ઇંગ્લેન્ડના પ્લેયર છે, બેલ્જિયમના, બહારીનના, એવી રીતે અલગ અલગ છ કન્ટ્રીના પ્લેયર સાથે રમશે. એ લોકોને આપણા પ્લેયર હારે રમવાનો કાંઈક મળે, આપણા પ્લેયરને બહારના પ્લેયર સાથે રમવાનો ચાન્સ મળે અને એકાબીજા રમી અને ખેલદિલીથી એન્જોય કરે. બસ. પચાસ ઓવરનું મેચ રમશે અને દુબઈની ટીમ ટોસ જીતીને બેટિંગ કરે છે, જામનગરની ટીમ બોલિંગ કરે છે.